હેમંત ખંડેલવાલ મધ્યપ્રદેશ ભાજપના નવા અધ્યક્ષ તરીકે સર્વસંમતિથી ચૂંટાયા. હેમંત ખંડેલવાલને મધ્યપ્રદેશ ભાજપના નવા અધ્યક્ષ તરીકે સર્વસંમતિથી પસંદ કરવામાં આવ્યા છે. બે વખત બૈતુલથી ધારાસભ્ય અને પૂર્વ સાંસદ રહેલા ખંડેલવાલ એકમાત્ર ઉમેદવાર હતા અને મુખ્યમંત્રી મોહન યાદવ, પૂર્વ મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણ અને અનેક કેન્દ્રીય મંત્રીઓ સહિતના વરિષ્ઠ નેતાઓનું તેમને વ્યાપક સમર્થન મળ્યું. તેઓ વીડી શર્માના સ્થાને અધ્યક્ષ બન્યા છે. તેમણે પાંચ વર્ષથી વધુ સમય સુધી આ પદ સંભાળ્યું હતું. ખંડેલવાલ પાર્ટી સંગઠનમાં લાંબા સમયથી નિષ્ઠાપૂર્વક કાર્યરત રહ્યા છે. તેઓ અગાઉ બૈતુલ જિલ્લા ભાજપ અધ્યક્ષ, રાજ્ય કક્ષાના ખજાનચી અને હાલમાં કુશાભાઉ ઠાકરે ટ્રસ્ટના અધ્યક્ષ તરીકે સેવા આપી રહ્યા છે. તેમના રાજકીય જીવનની શરૂઆત તેમના પિતા વિજય ખંડેલવાલના અવસાન પછી થઈ હતી. હેમંત ખંડેલવાલે યુપી અને પશ્ચિમ બંગાળ જેવા રાજ્યોમાં ચૂંટણી દરમિયાન પણ પાર્ટી સંગઠનમાં મહત્વની ભૂમિકા ભજવી છે. આધિકારિક જાહેરાત દરમિયાન ખંડેલવાલે જણાવ્યું હતું કે આ પદ માત્ર પદ નથી, પણ જવાબદારી છે. તેમણે પાર્ટીના આદર્શોને જાળવી રાખવાનો અને સૌ સાથે મળીને નવા ઇતિહાસ રચવાનો સંકલ્પ વ્યક્ત કર્યો. તેમણે કોંગ્રેસને પણ આહવાન કર્યું કે ભાજપની જેમ પારદર્શક રીતે આંતરિક ચૂંટણી યોજીને બતાવે, જેનાથી સંગઠન શક્તિ અને એકતા પર તેમનો વિશ્વાસ સ્પષ્ટ થાય છે. ખંડેલવાલની નિમણૂક ભાજપ માટે વ્યૂહાત્મક પગલું માનવામાં આવે છે, કારણ કે તેઓ વૈશ્ય સમાજમાંથી આવે છે, જે પાર્ટીનો પરંપરાગત મતદાર વર્ગ છે. તેમનો નમ્ર અને કાર્યક્ષમ નેતૃત્વ અને સંગઠનનો વિશાળ અનુભવ આગામી ચૂંટણી પડકારો સામે ભાજપને વધુ મજબૂત બનાવશે એવી અપેક્ષા છે.
पार्टी नेतृत्व का धन्यवाद करता हूं। कार्यकर्ताओं ने जो मुझ पर विश्वास किया है उसे पूरा करने का प्रयास करूंगा। हमारे निवर्तमान अध्यक्ष बीडी भाई साहब ने जो पार्टी को जिस ऊंचाइयों पे पहुंचाया उसको कायम रखते हुए और आगे ले जाना है। हमारे मुख्यमंत्री जी आदरणीय मोहन यादव जी के साथ सत्ता संगठन का समन्वय रहे और हम आम जन के काम, कार्यकर्ताओं के काम और अच्छे से कर सके, हम लोगों की जो उम्मीद है उस पर खरे उतरे, ऐसा मेरा प्रयास रहे।
हमारे बीच भारतीय जनता पार्टी के नए यशस्वी अध्यक्ष श्रीमान हेमंत खंडेलवाल जी का निर्वाचन भी हुआ, उनका पदभार ग्रहण भी हुआ। हम सब मिलकर के भारतीय जनता पार्टी के नेतृत्व में सरकार भी अच्छे से चलाएंगे और संगठन भी माननीय हेमंत जी के नेतृत्व में अच्छे से चलाएंगे। हमारे शुभंकर अध्यक्ष श्रीमान विष्णुदत्त शर्मा जी ने अपने उत्तरदायित्व को जितने अच्छे ढंग से निभाया है, है मैं उम्मीद करूंगा बाबा महाकाल की कृपा से हेमंत जी उसको और आगे तक ले जाए। मेरी अपनी ओर से प्रदेशवासी, सभी कार्यकर्ता, हमारे सभी विचार परिवार, सबको बधाई।